કેમ છે મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો, પૃથ્વીરાજ સિંગરની મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો વિડીયો જોરદાર વાયરલ થાય છે મિત્રો, પણ ખાસ આ પૃથ્વીરાજ સિંગરને મિત્રો હશે દેખાતું નથી મિત્રો, તો તમારી સપોર્ટની ખાસ જરૂર છે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો કલાકારો પાસે મિત્રો, કે પૃથ્વીરાજને સપોર્ટ મળી રહે મિત્રો, કારણ કે આપણે દરેક કલાકારને સપોર્ટ કરતા હોઈએ છીએ મિત્રો. તો આપણે સપોર્ટ માટે વિડીયો બનાવીએ છીએ મિત્રો, તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે મિત્રો, પણ આ પૃથ્વીરાજને સપોર્ટ કરજો મિત્રો. અને ભાઈનો અવાજ સારો છે મિત્રો અને સિંગિંગ બહુ સારી છે મિત્રો, અને લાઈવ પ્રોગ્રામ ભાઈને કર્યો છે મિત્રો અને જોરદાર ગીત ગાય છે. તમને વિડીયો બતાવું છું મિત્રો, વિડીયો જૂનો છે પણ જોરદાર ભાઈ ગીત ગાય છે એટલે મેં વિડીયો બનાવ્યો છે મિત્રો, કેમ કે આપણે જણાથી મોટા દરેક કલાકારને લઈને આપણે સપોર્ટ કરતા હોય છે મિત્રો. તો પૃથ્વીરાજનો અવાજ બી સારો છે મિત્રો અને આ ભાઈને દેખાતું નથી હોય છે મિત્રો. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો મિત્રો અને સપોર્ટ કરજો મિત્રો વધુમાં વધુ મિત્રો, કેમ કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ આ ભાઈને સપોર્ટ પૂરો પૂરો કરજો મિત્રો અને દરેક કલાકાર પાસે વિડીયો મોકલજો મિત્રો. તો આ ભાઈને સપોર્ટ કર્યો પૃથ્વીરાજ સિંગરને મિત્રો, કારણ કે ભાઈનો અવાજ સારો છે મિત્રો અને લાઈવ પ્રોગ્રામમાં જોરદાર ધૂમ મચાવે છે મિત્રો. તો તમને અવાજ કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો અને આ વિડીયો ખાસ કોઈ છોડીને જતા નહીં મિત્રો, પૂરો પૂરો વિડીયો જોજો. ચલો વંદે માતરમ, બાય બાય. અને જેટલો બને એટલો આ ભાઈને સપોર્ટ કરજો. વંદે માતરમ.